ભરૂચ કોંગ્રેસના બે ગદ્દાર આગેવાનોને પક્ષમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠક માટે કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને આ બેઠક આમ આદમી પાર્ટીને આપી હતી. આ બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા ચૂંટણી લડ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને આપી દેવામાં આવતા કોંગ્રેસમાં ભડકો થયો હતો અને કેટલાય આગેવાનો નારાજ થઈ ગયા હતા. મરહુમ સાંસદ અહેમદ પટેલની દીકરી મુમતાજે પણ આ બેઠક ઉપરથી ટિકિટ માંગી હતી, પણ ટિકિટ ન મળતા તેઓ ચૈતર વસાવાના પ્રચાર માટે ભરૂચ આવ્યા સુદ્ધા ન હતા. તો બીજી તરફ કેટલાય કોંગી આગેવાનોએ કોંગ્રેસમાં રહી ગદ્દારી કરી ચૂંટણી દરમિયાન પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી, જેની ફરિયાદો મોવડી મંડળને કરવામાં આવી હતી. ફરિયાદોની તપાસ બાદ ભરૂચના કોંગ્રેસના ગદ્દાર એવા સરફરાજ શેખ અને ઇલિયાસ બક્ષે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોવાનું સામે આવતા તેમને પક્ષમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।